આ વાત કરી છે અને હવે કોંગ્રેસે વધુ ત્રણ ગુજરાતના ઉમેદવારો જાહેર કર્યા છે. ગુજરાતની ત્રણ બેઠક પર નામ જાહેર થયા, જેમાં સુરેન્દ્રનગરથી કોંગ્રેસના ઋત્વિજ મકવાણા જે પૂર્વ ધારાસભ્ય છે એમને મેદાનમાં ઉતાર્યા છે. જુનાગઢથી બેઠકથી હીરાભાઈ જોટવા જે થોડી માર્જિનથી હારી ગયા હતા કેશોદની અંદર, એમને મેદાનમાં ઉતાર્યા અને વડોદરાથી કોંગ્રેસના ઉમેદવાર જસપાલસિંહ પઢિયાર, જસપાલસિંહ પણ રહી ચૂક્યા ધારાસભ્ય, તો એમને પણ મેદાનમાં ઉતારાયા છે અને ક્ષત્રિય ચહેરો વડોદરાથી અહીંયા ઊભો રાખવામાં આવ્યો છે.
લોકસભા બે હજાર ચોવીસની ચૂંટણીનું રણશીંગું ફૂંકાયું છે. સમગ્ર દેશની અંદર જ્યારે ચૂંટણીને લઈને રસાકસીનો માહોલ સર્જાયો છે, ત્યારે સંત સુરા અને સતીની ભૂમિ એવી જુનાગઢ બેઠકને લઈને વિશેષ જ્યારે લોકોમાં ચર્ચા છે, મીટ મંડાયેલી છે. ભાજપ દ્વારા સાંસદના ઉમેદવાર જાહેર કરાયા, ક્યાંક ને ક્યાંક અમુક જે વિરોધના સુર પણ સંભળાયા, ત્યારે કોંગ્રેસ દ્વારા પણ હવે પોતાના ઉમેદવાર જાહેર કરી દેવાયા છે. શૈક્ષણિક આ બેકગ્રાઉન્ડ ધરાવતા હીરાભાઈ જોટવા, કે જેઓ પોતે ખેડૂત પુત્ર છે, તેઓ દ્વારા તેઓ ઉપર કોંગ્રેસે દાવ લગાવ્યો છે અને હીરાભાઈ જોટવાને જ પૂછને કે આ ચૂંટણી લઈને કેવી તૈયારીઓ?
સામાન્ય રીતે કોંગ્રેસ પક્ષ જ્યારે સરપંચ કે સંસદ નથી લડાતી, જ્યારે પંચાયત કે પાર્લામેન્ટ ન હતી, તેવી અઠ્યાવીસ ડિસેમ્બર અઢારસો પંચ્યાસીમાં એમની સ્થાપના થઈ. લોકોનું કામ કરવું એનો ઉદ્દેશ છે, દાવ લગાડવાનો કોઈ સવાલ જ નથી. તાવ આવે અને ગોળી લઈએ તો નીંદર આવે, સ્વાભાવિક છે. જ્યારે સંસ્થા એમણે અંગ્રેજોને હાંકી કાઢ્યા, એમના બદલે એમને સત્તામાં આવ્યા અને એ વખતથી લોકશાહીને ટકાવવા, લોકોની પીડાઓના ઉજાગર કરવા છેલ્લા દસ વર્ષથી અર્થતંત્ર દેશ તો ડૂબી ગયું એવા સમયે કોંગ્રેસે મૂળ કોંગ્રેસની વિચારધારાના નીચેના ટૂંકમાં પાયાના કાર્યકરોને ગોતી ગોતીને ટિકિટ આપી, એટલે મને ટિકિટ આપી છે. અને એ આ વિસ્તારની પ્રજાને જે નાળ પારખું છું, એક ખેડૂત પુત્ર તરીકે, એક શિક્ષણવિદ તરીકે, એક સામાજિક કાર્યકર તરીકે, એક ધાર્મિક માણસ તરીકે, એટલે મને ટિકિટ આપી અને આ વિસ્તારની જે પણ પીડાઓ હશે એને ઉજાગર કરીશ.
આપ સોમનાથથી આખો અભિયાન શરૂ કરવા જઈ રહ્યા છો, શું કાર્યક્રમ છે ત્યાંથી?
ખાસ કરીને મેં આપને વાત કરી એમ રાજકીય કરતા સામાજિક ધાર્મિક માણસો, તો આજે પણ જ્યારે જાહેર થયો ત્યારે મંદિરની કોઈ ભગવાનની પૂજા કરીને એમના આશીર્વાદ લઈને જ આગળ વધતા હોઈએ, ત્યારે સોમનાથ ભગવાન છે એ સનાતન ધર્મમાં પેલું જ્યોતિર્લિંગ છે અને આસ્થાનું કેન્દ્ર છે આપણું. તો એ ભગવાન સોમનાથના દર્શન કરી, આશીર્વાદ લઈ, ભાલકા ભગવાન કૃષ્ણના દર્શન કરી અને પછી હું મારી રૂટીન પ્રચાર શરૂ કરીશ.
તો આ હતા હીરાભાઈ જોટવા, જુનાગઢ બેઠક પરથી કોંગ્રેસના ઉમેદવાર, કે જેઓ કહી રહ્યા છે કે તેઓ પેઢીઓથી જે સમાજ માટે કાર્યો કરતા આવી રહ્યા છે, જે ખેડૂત માટે તેઓએ કાર્યો કર્યા છે, ગામડાઓ માટે કાર્ય કર્યા છે, તેમના ઉપર જ જે પ્રજા છે તેમને ચૂંટી કાઢશે અને સોમનાથ દાદાના આશીર્વાદ લઈ અને પોતાના ચૂંટણી અભિયાનની તેઓ શરૂઆત કરવા જશે. કૌશલ જોશી, ઝી ચોવીસ કલાક, ગીર સોમનાથ.